ઉમરગામના માંડા ગામ ખાતે આવેલ પ્લાટપાડા સ્વ.સતુભાઈ ઠાકરીયાના મેદાન ખાતે આદિવાસી સમાજના યુવાનોમાં ક્રિકેટ મેચ પ્રત્યે રુચિ અને સર્વાંગી વિકાસ સહિત સમાજમાં એકતા વધે તેવા સારા હેતુથી સ્વર્ગીય સતુભાઈ દેવુભાઈ ઠાકરીયાના સ્મરણાર્થે અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ 218 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. મોહનગામ 11 અને ગુરુકૃપા કનાડુ ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. આ ટુર્નામેન્ટ જોવા રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને પ્રેક્ષકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચમાં ગુરુકૃપા કનાડુ ફાઇનલ મેચ જીતી લેતા ટ્રોફી, કપ અને રોકડ રૂપિયા 31,111 એનાયત કરાયું હતું. રનર્સઅપ ટીમ મોહન ગામ 11 ટ્રોફી, કપ, રોકડ 21,111નું ઇનામ એનાયત કરાયું હતું. ત્રીજું ઇનામ ટ્રોફી અને રોકડ 4111 તથા ચોથું ઇનામ ટ્રોફી અને રોકડ 4111 એનાયત કરી ટીમોને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું.
આ શ્રદ્ધાંજલિ કપમાં સમાજના આગેવાનો જેવા કે ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર, લોક સાંસદ આપણે ડૉક્ટર કેસીસી પટેલ સાહેબ, માજી એમએલએ શંકરભાઈ વારલી તેમજ ગામના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, ચાલુ સરપંચશ્રીઓ, રાકેશ રાય શ્રી, તેમના આગેવાનો બધા આવીને અમારા ટુર્નામેન્ટને સફળતા મળી તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજની મેચ કેવી રહી?
ખૂબ ઉત્સાહથી ઉજવણી કરી, છોકરા લોકો ખૂબ આનંદ મેળવ્યો તે બદલ બી અમે ટીમને 218 જેટલી ટીમ આવી હતી એમને ખૂબ ખૂબ અમે આભાર આપીએ છીએ.
અહીંયા જે કાર્યક્રમ જે થયો છે ક્રિકેટ,
અમારા સ્વર્ગીય પિતાશ્રી સતુભાઈ દેવભાઈ ઠાકરિયા એ ઉમરગામ તાલુકાના પ્રથમ ધારાસભ્ય હતા. એ આપણે 3/2/2022ના દિને એમનું નિધન થયું હતું અને ત્યારબાદ અમે આ વર્ષે 3/2/2024ના દિને એસટી સમાજની એને ટુર્નામેન્ટ રમાડી હતી. તેમાં 10 દિવસની જ અંદર અમે ફાઇનલ કર્યું તો લગભગ 218 જેટલી ટીમ થઈ હતી અને તે આજે એનો ફાઇનલ દિવસ હતો અને સારી રીતે અમે ટીમ રમી અને એનો અમારા અહીંના સમાજના કે આગેવાનો અહીંયા મહેમાનો આવ્યા હતા અને સારી રીતે એમનું અમે એનો અંત એને પૂરો કર્યો છે.